નેટ અટાણે ટાણે જ ખૂટી ગયો મારો, પૂરો થઈ ગયો નેટ. ઓલો નેટ અટાણે પૂરો થયો. તારો પાસપોર્ટ દે મને.
મને નથી ખબર.
તો દેને, આમ શું કરશે પાસપોર્ટ તારો?
પણ મને નથી ખબર.
પણ તારો તારા વાઇફાઇ નો પાસપોર્ટ મને દે, મારે ઘડીક વાર આમાં જોવું છે મોબાઈલમાં મથું. દે નહીં, તને કઈ વાંધો છે?
અરે પણ મને નથી ખબર.
નથી ખબર, નથી ખબર એમ નહીં, દે મને હાચું કા.
અરે પણ મને નથી ખબર.
હું નથી ખબર?
અરે પણ મને નથી ખબર.
તને ખબર નથી પણ મને ભલે ને તને ન ખબર હોય તો કાંઈ નહીં, પણ મને તો તો દે તો હું પાસપોર્ટ લઈ લઉં આમાંથી.
અરે પણ મને નથી ખબર.
નથી ખબર, નથી ખબર, હું નથી ખબર? હું તો ખાલી પાસપોર્ટ માંગુ છું કે નથી ખબર. દે નહીં.
અરે પાસપોર્ટ નો નંબર જ નથી ખબર.
પાસપોર્ટ નો નંબર નથી ખબર?
હા.
પણ તોય દે નહીં.
અરે પાસપોર્ટ નંબર જ નથી ખબર. આનો નંબર નું નામ જ નથી ખબર. મારો પાસપોર્ટ છે ને, એ નથી ખબર, એ નામ જ છે.
હા, હા. ઓ, તારા વાઇફાઈ ના પાસપોર્ટ નું નામ જ છે નથી ખબર, એમ કે નહીં. હવે હું કયું નો આ હું હવે નથી ખબર, નથી ખબર, તો મેં કીધું હું નથી ખબર.
ક્યારની હું બોલું છું નથી ખબર નથી ખબર, તો કઈ ભાન છે કે નહીં છે? નથી ખબર નથી ખબર, હું ક્યાં ની બોલું છું કઈ ખબર જ નહીં પડે.
એ પણ મને થોડી ખબર તું કે નથી ખબર, નથી ખબર, તો મને શું ખબર નથી ખબર? માગું છું પાસપોર્ટ તારા વાઇફાઈ નો, તો કે નથી ખબર. તો એમ કહેવાય પાસપોર્ટ નું નામ જ છે નથી ખબર. આવા ને આવા રે અત્યારે.